હાલ botad કરદાકાંડને લઈને માહોલ ગરમાયેલો છે, ત્યારે ગઈકાલે આ botad કરદાકાંડને લઈને આમ આદમી પાર્ટી દ્વારા એક મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં botadની સ્થિતિ ખૂબ ખરાબ થઈ હતી. પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને તેમજ પોલીસ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો. ત્યારે સમગ્ર ઘટનાને લઈને ચૈતર વસાવાની પ્રતિક્રિયા સામે આવી છે. તેમને કડદાકાંડ જે આ botadમાં ચાલી રહ્યો છે તેને કાળો દિવસ કહ્યો છે. શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા, આપ જોઈ રહ્યા છો Navajivan News. હાલ botad કરદાકાંડને લઈને આમ આદમી પાર્ટીના બધા જ નેતાઓ મેદાને છે, કારણ કે ગઈકાલે તેમની મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બધા જ નેતાઓ તેમના સ્થાનથી botad જવા રવાના થયા હતા. પણ બધા જને વચ્ચે રોડ પર તેમની ગાડીઓ અટકાવી અને તેમને અટકાવી દેવામાં આવ્યા હતા. તેમની અટકાયત કરવામાં આવી હતી કે તે ત્યાં મહાપંચાયત સુધી ન પહોંચે, એટલે પોલીસ દ્વારા આ સમગ્ર વસ્તુ છે તે કરવામાં આવી હતી. પણ જે આ સમગ્ર ઘટના છે તેને લઈને botadમાં ગઈકાલે લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો. પોલીસ આ સમગ્ર ઘટનાને લઈને ચૈતર વસાવાએ હાલ પ્રતિક્રિયા આપી છે. તેમણે એવું કહ્યું છે કે કિસાન એટલે કે એવો માણસ જે આપણને અન્ન પૂરું પાડે છે, જે આપણને ભૂખ્યો નથી રાખતો, એવા માણસને આપણે આટલી તકલીફ આપી રહ્યા છીએ, એવા માણસની સાથે આપણે ન્યાય નથી કરી રહ્યા, ત્યારે હું આ દિવસને કાળો દિવસ માનું છું. ત્યારે સમગ્ર ઘટનાને લઈને ચૈતર વસાવાએ વધુમાં શું કહ્યું છે, સૌ પ્રથમ સાંભળીએ તેમને.
botadના માર્કેટ યાર્ડમાં ખેડૂત એટલે કે જગતનો તાત જે આપણને અન્ન પૂરું પાડે છે, ત્યાં માર્કેટ યાર્ડના બે માંગને લઈને એ લોકો રજૂઆત કરવા માટે ગયા. એક બાજુ સરકારે જાહેરાત કરી કે સરકાર ટેકાના ભાવ 1622 રૂપિયા કપાસ એક મણના કપાસના આપશે અને 1200 1250 રૂપિયા વેપારીઓ આપીને જ્યારે લૂંટ કરતા હોય, એ જ પ્રકારે મગફળી, મકાઈ જેવી બાબતોની રજૂઆત કરવા માટે જ્યારે ખેડૂતો માર્કેટ યાર્ડમાં ભેગા થયા અને ચેરમેનને ખાલી બે માંગણી કરી, ત્યારે આ બે માંગણીનું નિવારણ લાવવાની જગ્યાએ, એનું સમાધાન કરવાની જગ્યાએ ખેડૂત આગેવાન raju karpadaને પણ ધરપકડ કરી લેવામાં આવી. અને એનાથી પણ વધારે દુઃખદ બાબત, ગતરોજ હળદળ ગામમાં, જે botadથી 3 કિલોમીટર હળદળ ગામ છે, તે હળદળ ગામમાં જ્યારે ખેડૂતો એક પંચાયત બોલાવી કે ભાઈ આપણે હવે આગળ શું કરી શકાય, ખેડૂતને ન્યાય કઈ રીતના મળશે, સરકારને કઈ રીતના વાટાઘાટો કરીએ, આવી સામાન્ય બાબતમાં ખેડૂતોએ બધા ભેગા થયા. ત્યારે એ હળદળ ગામને પોલીસ દ્વારા, ભાજપ સરકારના ઇશારે પોલીસ દ્વારા આખું ગામ ઘેરી લીધું અને ઘેરી લીધા બાદ ખેડૂતો પર લાઠીચાર્જ કરવામાં આવ્યો. ખેડૂતો જગતના તાતને મારવામાં આવ્યા. કેટલાક ખેડૂતો નાસભાગમાં ઘરોમાં ઘૂસી ગયા તો ઘરોના દરવાજા તોડી નાખવામાં આવ્યા અને ખેંચી ખેંચીને ત્યાં મા બહેનો હતી એમને પણ ડરાવવામાં આવીને ખેડૂતો સાથે જે અત્યાચાર થયો છે જેનો અમે સખત વિરોધ કરીએ છીએ અને આજના દિવસને કાળો દિવસ મનાવીએ છીએ. અંગ્રેજોના શાસનમાં પણ આટલી બધી તાનાશાહી નહોતી. 30 વર્ષના આ ભાજપના શાસનમાં જગતનો તાત એ માત્ર ન્યાય માગે છે, એને કોઈ અંગત સ્વાર્થ નથી. આખું વર્ષ ખેતીમાં મહેનત કરે છે, પરસેવો પાડે છે, મોંઘવારીને દિવસે ને દિવસે મોંઘવારી વધે છે, એના પાકનો ભાવ નથી મળતો, એ ન્યાય પણ આ ભાજપ સરકાર આપી નથી શકતી. 30 વર્ષની સરકાર, એના મંત્રીમંડળ, એમની સરકાર નિષ્ફળ ગઈ છે. ત્યારે કૃષિ મંત્રીએ રાજીનામું આપી દેવું જોઈએ અને જે ખેડૂતોને મારી મારીને પોલીસ દ્વારા ડિટેન કરીને ધરપકડ કરીને 250 જેટલા ખેડૂતોને પૂરી દેવામાં આવ્યા છે, એમને આજે પાણી પણ નથી આપવામાં આવતું, જમવાનું પણ નથી આપવામાં આવતું. એ ખેડૂતોના સમર્થનમાં અને સરકારના ઇશારે પોલીસે કરેલા અત્યાચારના વિરોધમાં આજના દિવસને અમે કાળો દિવસ તરીકે મનાવીએ છીએ. અને સાથે સાથે આવનારા દિવસોમાં આ પ્રકારના ખેડૂતો સાથે અન્યાય થશે તો આખા ગુજરાતના જેટલી પણ APMC market યાર્ડો છે એમાં ખેડૂતોને સાથે રાખીને ખૂબ મોટા આંદોલનો પણ થશે અને botad ના ખેડૂતો સાથે સમગ્ર ગુજરાતના ખેડૂતો છે. હળદરના જે પણ બનાવ બન્યો છે એ બનાવની વિરોધમાં એ લોકોને ન્યાય અપાવવા માટે આવનારા દિવસોમાં માનવ અધિકાર પંચમાં પણ અમે જઈશું. આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલજી ની આગેવાનીમાં સમગ્ર ગુજરાતના ખેડૂતો સાથે અમે છે અને જે પણ પોલીસ અધિકારીઓ અમાનવીય વ્યવહાર કર્યો છે એના પર કડકમાં કડક આવનારા દિવસોમાં કાયદેસરની કાર્યવાહી થાય, અમારા ખેડૂતને ન્યાય મળે એ પ્રકારના આવનારા દિવસોમાં કાર્યક્રમ આપીશું. જય જવાન, જય જવાન, જય જવાન, જય જવાન. ધન્યવાદ.
આ હતા ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava, જેમણે આ સમગ્ર ઘટનાને ગઈકાલનો દિવસ કાળો દિવસ તેવું ગણાવ્યું છે અને જે આ botad કરદાકાંડ છે તેને લઈને ન્યાયની માંગણીઓ કરી છે. હવે જોવાનું એ રહ્યું કે આ સમગ્ર ઘટનાને લઈને હવે આમ આદમી પાર્ટી ઉપર શું ઇફેક્ટ પડી શકે છે. આવા જ અવનવા વિડીયોથી અમે તમને માહિતગાર કરતા રહેશું, એટલે Navajivan News જોતા રહો. તેમજ અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.